હમણાં મીઠાઈ વહેંચવાની તૈયારી કરો, કારણ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી 7 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી વચ્ચે ચાર રાશિઓનું ભાગ્ય અચાનક ચમકશે. આ રાશિઓને મોટી મોટી ખુશખબરો મળવાની છે. હા, ભગવાન હનુમાનજી 12 રાશિઓમાંથી આ ચાર ખાસ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. હવે આ રાશિઓના જીવનના બધા દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે. હનુમાનજીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે, જેના કારણે તેમનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણવા માટે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ. આ વિડિયો એ ચાર રાશિઓ માટે ખૂબ જ ખાસ છે, જેનું ભાગ્ય ચમકવાનું છે. વિડિયો શરૂ કરવાની પહેલા ભગવાન હનુમાનજીના સાચા ભક્ત આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય જરૂર લખો. આથી ભગવાન હનુમાનજીના આશીર્વાદ સીધા તમાર સુધી પહોંચશે. સાથે જ જો તમે આ ચેનલ પર નવા હોવ તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, માટે કે આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો તમને સમયસર મળતા રહેશે. હવે વાત કરીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓની, જેઓને હનુમાનજીના આશીર્વાદ મળવાનું છે. જેમ તમે બધાએ જાણ્યું છે, ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. કહેવામાં આવે છે કે તેઓ તેમના ભક્તોના તમામ સંકટો દૂર કરે છે અને તેમના દુઃખ દૂર કરે છે. શાસ્ત્રો અનુસાર હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવ્યા છે. જેમને તેમના આશીર્વાદ મળે છે, તેમના જીવનના બધા કામ આપોઆપ સફળ થાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને હનુમાનજીના આશીર્વાદ મળે અને તેનું જીવન ખુશીઓથી ભરાઈ જાય. હા મિત્રો, હવે તમારા જીવનના દુઃખ અને મુશ્કેલીઓ ભગવાન હનુમાનજીના આશીર્વાદથી સમાપ્ત થવાની છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પાસે ઘણું બધું ધન હોય અને તેને ક્યારે પૈસાની તંગી ના થાય. પરંતુ આવું દરેકના જીવનમાં થતું નથી. કેટલાક લોકો જીવનમાં બધા સુખ ભોગવે છે, તો કેટલાકને સંઘર્ષમાંથી પસાર થવું પડે છે. આ બધું ગ્રહોની સ્થિતિ પર આધાર રાખે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલ આપણા જીવનને પ્રભાવિત કરે છે.
ક્યારેક તે સુખ આપે છે તો ક્યારેક દુઃખ. જ્યારે કોઈ ગ્રહ તેની સ્થિતિ બદલે છે, ત્યારે તેનો પ્રભાવ 12 રાશિઓ પર થાય છે. આ જ રીતે ગ્રહોની ચાલ મુજબ હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ચાર રાશિઓ માટે વિશેષ યોગ બની રહ્યા છે. આ ચાર ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન હનુમાનજી અત્યંત પ્રસન્ન છે અને તેમના જીવનમાં મોટા બદલાવ થવાના છે. હવે તેમને ધન, સમૃદ્ધિ અને ખુશીઓ પ્રાપ્ત થશે. આ રાશિઓ માટે એવું સમય આવવાનું છે જે તેમનું જીવન પૂરી રીતે બદલાવી નાખશે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે ચાર નસીબદાર રાશિઓ કઈ છે જેનું ભાગ્ય હવે બદલાવા જઈ રહ્યું છે અને જેના જીવનમાં ખુશીઓની ભરમાર આવશે. હા મિત્રો, આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. હા, ધનુ રાશિના જાતકો, આજ તમારી સામે કેટલીક મોટી યોજનાઓ આવી શકે છે, જે પર વિચારપૂર્વક નિર્ણય લેવો જરૂરી રહેશે. તમારા સાથીદાર અથવા જીવનસાથી સાથે સલાહ મંડાવવી જરૂરી છે. આ સમય કાનૂની મામલાઓ અને કરાર સંબંધિત બેઠકો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. તમારા પ્રિયજનોના સૂચનો અને અનુભવ પર વિશ્વાસ કરવાથી તમને લાભ મળશે. આજનો દિવસ પ્રેમ અને સંબંધો માટે અનુકૂળ છે. જીવનના દરેક ક્ષેત્રમાંથી મળતા સંતોષથી તમને આનંદ થશે. કંઈક મોટું હાંસલ કરવા માટે પ્રયત્ન કરો અને તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખો. આર્થિક લેવડદેવડમાં લાભ થશે અને તમારી મહેનતના પરિણામો જલ્દી દેખાવા લાગશે. તમારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા કૌશલ્યને ઓળખો. આજનો દિવસ નવા અવસરોથી ભરેલો છે, જે તમારા ભવિષ્યને તેજસ્વી બનાવી શકે છે. તમારું દ્રષ્ટિકોણ હકારાત્મક રાખીને આગળ વધો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ પણ વધશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આજનો સમય યોગ્ય છે. તમારા વિચારોમાં સ્પષ્ટતા રહેશે અને નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવાનો ઉત્સાહ રહેશે. પરિવાર અને મિત્રોનો સાથ તમારા પ્રયાસોને મજબૂત બનાવશે. કરિયર ક્ષેત્રમાં તમને નવા અવસરો મળશે. જો તમે વેપારમાં છો તો રોકાણના નવા વિકલ્પો લાભદાયી સાબિત થઈ શકે છે. તમારા પ્રયાસોથી તમે તમારી સ્થિતિ મજબૂત કરશો. પરિવાર સાથેના તમારા સંબંધ મધુર રહેશે. જવાબદારીઓને સમજદારીપૂર્વક સંભાળો અને પરિવારજનોને સહકાર આપો. આથી પરિવારનું મનોબળ વધશે અને તમારું દિવસ સુખદ રહેશે. તમારો કોઈ નજીકનો મિત્ર તમારી તરફ આકર્ષિત થઈ શકે છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે.
તમારા પ્રેમ જીવનમાં નવીનતા લાવવા માટે સર્જનાત્મકતા દાખવો. તમારા સંબંધમાં પારદર્શકતા અને લાગણીસભર જોડાણ વધારવાનો પ્રયાસ કરો. જે લોકો સાચા પ્રેમની શોધમાં છે, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમારા સાથી સાથે સમય વિતાવો અને સંબંધને મજબૂત બનાવો. શારીરિક ઈચ્છાઓ મહત્વની હોઈ શકે છે, પરંતુ સાચો પ્રેમ તેનાથી પણ વધુ મહત્વનો રહેશે. સાવચેતી: ભાવનાશીલ થઈને કોઈ મોટો નિર્ણય ન લો, કારણ કે તેનાથી નુકસાન થઈ શકે છે. મુશ્કેલ વિષયોમાં ધીરજ અને સમજદારીથી કામ લો. આજનો દિવસ ખરીદી, વેચાણ અને માર્કેટિંગ માટે શ્રેષ્ઠ છે. તમારા ધન સંબંધી બાબતોમાં સંપૂર્ણ સતર્કતા રાખો. સરકારી નોકરી કરતા લોકોને અધિકારીઓના દબાણનો સામનો કરવો પડી શકે છે. કોઈપણ મોટા નિર્ણયથી પહેલા તમારા પાર્ટનર અથવા નજીકના સાથીદારોની સલાહ લો. ઉપાય: આજે હનુમાન ચાલીસાનું પાઠ કરવું શુભ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. હા મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો, આજનો દિવસ તમારા માટે ભાવનાત્મક રીતે ઊંડો રહેશે. ગ્રહોની સ્થિતિની દ્રષ્ટિએ તમે પ્રેમ અને નફરત બંનેનો અનુભવ કરી શકો છો. તમને આ સમજૂતી મેળવવાનો અવસર મળશે કે કેમ તમે પોતાના નજીકના મિત્રો સાથે પહેલા જેવી વાતચીત કરી શકતા નથી. જો કે, કોઈ પણ નિર્ણય તરત ન લેવું, પરંતુ ઠેરવીને અને વિચારીને પગલાં લેવું વધુ લાભદાયક રહેશે. સૂચવે છે કે કાર્યક્ષેત્રમાં તમને માનસન્માન અને લાભ મળશે. વ્યવસાય અને નોકરીમાં પ્રગતિના સંકેત છે. જો તમે બેંકથી લોન લેવાનો વિચારો છો, તો આજે તેમાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરિવારની અંદર ચાલતા વિવાદો પણ આજે સમાપ્ત થઈ શકે છે, જેનાથી તમને રાહત મળશે. યાત્રામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને વાહન પર ખર્ચ થવાની સંભાવના છે. કુટુંબના મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. માતાની તંદુરસ્તી ખરાબ થવા માટે તમે ચિંતિત રહી શકો છો. ઘરના નવીનીકરણ પર આજે ઘણું નાણું ખર્ચ થઈ શકે છે. તમારી આદતોને લઈને પરિવારના સભ્યો અસંતોષ વ્યક્ત કરી શકે છે. વિદ્યાર્થીઓ સ્કોલરશિપ સંકળાયેલા પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત રહી શકે છે.
તમારી ભાષા અને વર્તન પર નિયંત્રણ રાખો. તાજી પીડાથી નિરાશ ના થાઓ, પરંતુ તમારી જાતની સંભાળ પર ધ્યાન આપો. આરોગ્ય સંબંધિત ચિંતાઓને લઈને તમે ડોક્ટરનો સંપર્ક કરી શકો છો. જૂની વાતો ભૂલીને આગળ વધો. તમારા વ્યાવસાયિક જીવનને વિશ્વસનીય અને જવાબદાર જેવા શબ્દો દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવશે. કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, પરંતુ તમારી ભાવનાત્મક જરૂરિયાતોને અવગણતા નહીં જાઓ. પ્રેમજીવન. તમારા દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ રહેશે. ઘરમાં કોઈ નવી વસ્તુ આવે તો ખુશીનો માહોલ રહેશે. પરંતુ યાત્રામાં સાવધાન રહો, તમને ઈજા થવાની સંભાવના છે. પ્રેમના માર્ગ પર આ સમય બહુ અનુકૂળ છે. તમારા સાથીને ખુશ કરવા માટે ખાસ ગિફ્ટ આપવાનો પ્રયત્ન કરો. આજના દિવસમાં તમારી ભાવનાત્મક જરૂરિયાતો પ્રથમ સ્થાન પર રહેશે. પરિવાર સાથે સમય વિતાવવાથી તમારા અને તમારા સાથીની વચ્ચેના સંબંધો મજબૂત બની શકે છે. તમારા ભાગીદાર પર વિશ્વાસ જાળવો અને કોઈપણ બાહ્ય પ્રભાવને તમારા સંબંધ પર હાવી ન થવા દો. તમારું ધ્યાન કામ કરતા બદલે આનંદ અને પ્રેમ પર વધુ ફોકસ થઈ શકે છે. તેમ છતાં, તમારા દાયિત્વોનો અવગણવાનું ટાળો. એક દિવસનું બ્રેક લઈ તમારે પોતાના મનને તાજગી આપવા જોઈએ. મેનેજમેન્ટ તમારા પ્રદર્શનથી ખુશ રહેશે, જેના કારણે તમને પદોન્નતિ અથવા નવી તક મળી શકે છે. આ સમય તમારા છુપાયેલા ક્ષમતાઓને બહાર લાવવાનો અને જરૂરમંદોને મદદ કરવાનો છે. આથી તમને માનસિક સંતોષ મળશે. આકસ્મિક નાણાંનો લાભ અથવા નવા આર્થિક અવસરો મળી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ દિવસની શરૂઆતમાં આંતરિક ઊર્જા સાથે તુફાન હોઈ શકે છે. આજે તમે બિઝનેસ મીટિંગમાં ઠંડા મનથી સારો પ્રદર્શન કરશો. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને નિયમિત તપાસ કરાવો. આજનો ઉપાય: ગરીબોને દાન આપો. આ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. હા મિત્રો, વૃષભ રાશિના જાતકો, આજે તમારી યોજનાઓમાં થોડી જટિલતાઓ હોવાના કારણે વિલંબ થઈ શકે છે. પરિવારના કોઈ સભ્ય અથવા મિત્રો તમને મદદ માટે અપીલ કરી શકે છે. આર્થિક દૃષ્ટિકોણથી તમને કોઈની મદદ કરવાની જરૂર પડી શકે છે, જેના કારણે ખર્ચોમાં વધારો થઈ શકે છે.
કાનૂની મામલાઓને હાલમાં ટાળી દો. આ દરમિયાન તમારી આધ્યાત્મિક અને આત્મિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું લાભદાયક રહેશે. આજની ઝડપી દુનિયામાં તમારા માટે સમય કાઢવો અને આત્મમંથન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમય છે તમારી આંતરિક પ્રતિભા અને શક્તિ ઓળખવાની. નવી કામગીરી શરૂ કરવાનો આ યોગ્ય સમય નથી. યાદ રાખો, ભાગ્ય એ જ લોકોનો સાથ આપે છે જેઓ મહેનત અને સાહસી છે. દિવસની શરૂઆતમાં જ તમે તમારા મહત્વના કાર્ય માટે યોજનાઓ બનાવશો. વ્યાવસાયિક રીતે કાર્ય કરવાથી સારા પરિણામ મળશે. હડબડી ન કરો અને શાંતિથી કામ કરો, સફળતા ચોક્કસ મળશે. આખા દિવસમાં માનસિક ઉત્સાહ અને ઊર્જા જળવાઈ રહેશે. તમારી વિચારોને સ્વતંત્ર રીતે વ્યક્ત કરો. તમે નવા વિષયો માટે પ્રેરિત થઈ શકો છો. કોઈ ખાસ વ્યક્તિ સાથે વાતચીત કરવાનો અવસર મળશે, જેના કારણે તમારા વિચારોને નવી દિશા મળી શકે છે. તમારા વર્તમાન વિચારો અને દ્રષ્ટિકોણમાં સંતુલન રાખવું મહત્વપૂર્ણ રહેશે. પરિવાર અને મિત્રો સાથે સકારાત્મક વાતચીતથી સંબંધો મજબૂત બની શકે છે. આજે કારકિર્દી માટે નવા અવસરો આવી શકે છે. પ્રમોશન અથવા નવી જવાબદારીની શક્યતા છે. સહકર્મીઓ સાથે સારું સંલગ્ન થવાનો અવસર મળશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને તમારા પૈસા, ઘરેણાં અથવા કિંમતી વસ્તુઓ પર ખાસ ધ્યાન રાખો. તે ચોરી અથવા દુર્ઘટનાની સંભાવના દર્શાવી રહ્યા છે. તમારા કાર્યોને સમયસર પૂર્ણ કરવા માટે યોજના બનાવો અને તેને યોગ્ય રીતે અમલમાં લાવો. તમારા મનની ઈચ્છા સાંભળો અને કોઈપણ નિર્ણય લેતા પહેલા સાવચેતીથી પગલાં ભરજો. આત્મવિશ્વાસ વધારવા અને તમારી આંતરિક શક્તિને ઓળખવા માટે આ યોગ્ય સમય છે. જીવનસાથી અથવા પરિવાર સાથે કોઈ પણ અસ્પષ્ટ પરિસ્થિતિમાં તેમની સલાહ જરૂર લો. પ્રેમ સંબંધોમાં મધુરતા જાળવાઈ રહેશે. તમારો સાથી તમારા સાથે ઊભો રહેશે અને તમને ફક્ત પ્રેમ અને કાળજીની અપેક્ષા રહેશે. તેમની સાથેના દાયિત્વોને નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પ્રયાસ કરો. જે લોકો એકતરફ પ્રેમમાં છે, તેઓ માટે આજે કોઈ સુખદ સંદેશ આવી શકે છે. જેમને તમે ઈચ્છો છો, તે પણ તેમના મનની વાત તમારી સામે રાખી શકે છે. તણાવ અને ચિંતા તમારા સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે.
હલકો ખોરાક ગ્રહણ કરો અને સકારાત્મક પ્રવૃત્તિઓમાં સમય વિતાવો. માનસિક શાંતિ માટે ધ્યાન અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સહારો લો. આજનો ઉપાય, ગરીબોને દાન આપો. આ તમારા માટે શુભ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. હા મિત્રો, મકર રાશિના જાતકો, આજનો દિવસ તમારા માટે થોડી પડકારજનક હોઈ શકે છે. તમે જાતેને નકારાત્મક વિચારો અથવા આત્મચિંતનમાં ઘેરાયેલું અનુભવશો. કોઈ નજીકના શુભકામના સંબંધો અથવા જૂની ઘટના તમારા મનમાં હોઈ શકે છે. શ્રમથી તમે તમામ સમસ્યાઓનો સમાધાન શોધવામાં સફળ થશો. દેવા ચૂકવવાની અને નવા તાલીમ શરૂ કરવાની આ યોગ્ય વેળા છે. ઘર પર પાછા ફરવાથી પરિવારમાં ઉત્સવ જેવું વાતાવરણ બની શકે છે. આ સમયનો પૂરો આનંદ લો. જરૂરિયાતમંદોની મદદ કરો, આથી તમારા સંબંધો વધુ મજબૂત બનશે. બીજાની વાતોને ધ્યાનથી સાંભળવાથી તમારી ઘણી પરેશાનીઓ આપમેળે દૂર થઈ જશે. યાદ રાખો, શબ્દોની તુલનામાં કામની શક્તિ વધારે છે, તેથી માત્ર બોલીને નહીં, તમારા કામથી પ્રભાવિત કરો. જો તમે કોઈ નવી યોજના પર વિચાર કરી રહ્યા છો, તો તેને ટાળ્યા બદલે આજેથી શરૂઆત કરો. વિદ્યાર્થીઓ માટે આજે સફળતા દર્શાવતું દિવસ છે. કોઈ સંબંધી અથવા મિત્ર સાથે ચાલી રહેલી ગલતફહમીને ઠીક કરવાનો આ યોગ્ય સમય છે. આજે તમે નેતૃત્વ ક્ષમતાથી ભરેલા રહીને તમારા નિર્ણય અને દ્રષ્ટિકોણની પ્રશંસા મેળવી શકો છો. આજે તમે સામાજિક અને પારિવારિક દાયિત્વમાં તમારી છબી વધુ મજબૂત બનાવશો. તમારી યોજનાઓને યોગ્ય રીતે અમલમાં લાવવાથી તમને સફળતા મળશે. કારકિર્દીમાં નવી જવાબદારીઓ તમને આગળ વધવા માટે પ્રેરણા આપશે. તમારું નેતૃત્વ ક્ષમતા પ્રશંસિત થશે અને તમે તમારી ટીમને યોગ્ય દિશામાં લઈ જઈ શકો છો. વ્યાપાર સંબંધિત લોકો માટે નવી રણનીતિ અપનાવવાથી લાભ પ્રાપ્ત થવા માટે તક મળી શકે છે. જો કોઈ સરકારી કાર્ય ચાલી રહી છે, તો તેની સાથે જોડાયેલી કાર્યમાં સાવચેત રહો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ ધ્યાન કેન્દ્રિત કરતા આ સમસ્યાઓ દૂર થઈ જશે. આજના દિવસમાં તમારા જીવનસાથી અને પરિવારનો સહયોગ આપણી સાથે રહેશે. વ્યર્થના પ્રેમ સંબંધોમાં સમય ન ગુમાવશો. નીચેના કર્મચારીઓ અથવા ભાડેથી લેતા વ્યક્તિ સાથે વિવાદ થવાની શક્યતા છે, પરંતુ ધીરજ રાખો. તમારા સાથી સાથે સમય વિતાવવો, જેમ કે શોપિંગ અથવા ફિલ્મ જોવા, તમને તાજગી આપે છે.
આજે તમારા પરિવાર અને જીવનસાથીને તમારી જરૂર પડે છે. તમારા સાથીને કોઈ ખાસ સરપ્રાઇઝ આપીને તેમને ખુશ કરો. આ પળ તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તમારા કુશળતા અને ક્ષમતા પ્રદર્શિત કરવા માટે આજેનો દિવસ શ્રેષ્ઠ છે. તમારી કાર્યશૈલીમાં થોડો ફેરફાર કરીને તમે નવી ઊંચાઈઓ પર પહોંચો છો. પ્રભાવશાળી લોકો સાથે સારા સંબંધો રાખવાથી કારકિર્દીમાં પ્રગતિ થશે. આજે ધન અને આરામ પણ તમારા જીવનમાં પ્રવેશ કરશે. શેર માર્કેટમાં રોકાણ કરવા માટે આ સમય લાભકારી થઈ શકે છે. શ્રમને અનુરૂપ શ્રેષ્ઠ પરિણામ મળશે. ઓફિસમાં રાજકીય વાતાવરણ હોઈ શકે છે, પરંતુ તમારી બુદ્ધિથી સ્થિતિ સંભાળી લેશો. સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહો. ખોરાકમાં સફાઈનું ધ્યાન રાખો અને બહારનું ખોરાક ખાવા ટાળો. નિયમિત યોગ અને વ્યાયામથી તણાવ દૂર થશે. સંતુલિત આહાર અને ધ્યાનને તમારા દિનચર્યામાં સમાવેશ કરો, આથી માનસિક શાંતિ મળશે. આજનો ઉપાય: સાંજના સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરો, આ તમારા માટે શુભ રહેશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. હા, કર્ક રાશિના જાતકો, આજે તમે તમારા સ્વપ્નો અને વ્યક્તિગત વિકાસને સારી રીતે સમજવા માંગો છો. તાજેતરમાં થયેલા કોઈ નુકસાન અથવા અનિચ્છનીય ઘટના તમને ભાવનાત્મક રીતે થોડી નબળી અનુભવી શકે છે. પોતાની જાતને સમય આપો અને તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. તમને આ અનુભવ થશે કે તમારા જીવનમાં અત્યાર સુધીની સૌથી સુંદર સ્થિતિ છે. તમારા કાર્યકિર્દી માટે આજે ઊંચાઈઓનો સમય છે અને તમારી પ્રતિભા તમને વિશેષ ઓળખ આપે છે. સફળતા સાથે જોડાયેલી ખુશીનું સાચું અનુભવ આજે તમને થાય છે. આ સચ્ચાઈ છે કે સફળતા એક શ્રેષ્ઠ શિક્ષક બની શકે છે, પરંતુ તે તમને નિષ્ફળતાના ભયથી દૂર કરી શકે છે. જો તમે બચત માટે નવી યોજનાઓ બનાવી છે, તો આ સમય તમારા માટે લાભદાયી થશે. એક મિત્ર સાથે ખાસ વિષય પર ચર્ચા થશે અને આથી સકારાત્મક પરિણામ મળશે. તમે તમારા ઘર અને વેપારની જવાબદારીઓને ખૂબ સારી રીતે સંભાળી શકશો. તમારા કારકિર્દીમાં તમારું શ્રમ ફળ આપશે. આજે તમારું દિવસ સ્વતંત્રતા અને વ્યક્તિગત વિકાસ માટે ખાસ રહેશે. તમારી યોજનાઓને અમલમાં લાવવાના પ્રયત્નો સફળ રહેશે અને શ્રમનો ફળ તમને મળે છે.
આર્થિક સ્થિતિમાં સ્થિરતા આવશે અને તમે તમારી જરૂરિયાતો અને સુખસંભાળનો આનંદ માણી શકશો. પરિવારમાં શાંતિ અને સંબંધોનું વાતાવરણ રહેશે. કોઈ બાળકના જન્મની ખુશખબરી તમારા પરિવારને આનંદ અને ઉત્સાહ આપે છે. તમારા જીવનસાથી સાથે વિતાવેલ પળો તમને શાંતિ આપે છે. તમારો સાથી તમારી શક્તિ બનશે અને તેનો સાથ તમને પ્રેરણા આપે છે. પ્રેમ અને વિશ્વાસથી ભરેલો આ સમય તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. અવ્યાખ્યાયિત ચર્ચા અને વિવાદોથી બચો. સોશિયલ મીડિયા પર અનાવશ્યક સમય બગાડવાનું ટાળો. અજાણ્યા વ્યક્તિને પૈસા ઉધાર આપતી વખતે સાવચેત રહો, કેમ કે આ તમારા આર્થિક જીવન પર અસર પાડી શકે છે. ઓછો આરામ અને વધારે કામ થવાથી તણાવ અથવા માથાનો દુખાવા આવી શકે છે. જાતેને આરામ આપવા માટે સમય કાઢો. આજે હનુમાનજીની પૂજા કરવાથી દિવસ શુભ રહેશે. તમારા કાર્યક્ષેત્રમાં સકારાત્મકતા જાળવો અને ભાગીદારીના વ્યવસાયમાં યોજના સાથે કામ કરો. તમારા કુશળતા અને ક્ષમતાઓને દર્શાવો, જેથી તમે ભવિષ્યમાં વધુ સારી તક પ્રાપ્ત કરી શકો. હા મિત્રો, આ યાદીમાં જે છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. હા, મીન રાશિના જાતકો, આજે તમે મનોરંજન અને મસ્તીના મૂડમાં છો અને પાર્ટીનો આનંદ માણવા માંગો છો. પરિવારમાં કોઈ વિવાદ, ખાસ કરીને ધાર્મિક મુદ્દાઓ સાથે સંકળાયેલો, ઊભા થઈ શકે છે, જેમાં શાંતિ જાળવવાની જવાબદારી તમારાથી નિભાવવી પડશે. જીવનમાં દરેક નાની મોટી વસ્તુ તમારું ઊંડું પ્રભાવિત કરે છે. તમારું વ્યાવહારિક દ્રષ્ટિકોણ તમને આર્થિક રીતે મજબૂત બનાવશે. ધન, સંપત્તિ અને સ્રોત પ્રાપ્ત થશે, પરંતુ તેનો ઉપયોગ વિચારપૂર્વક કરો. સફળતા માટે સાચો સમય, યોગ્ય વિચાર અને યોગ્ય રીત મહત્વના છે. કોઈપણ નિર્ણય ભાવનાથી નહીં પરંતુ તર્કના આધાર પર લો. આથી તમારી યોજનાઓને વધુ સારી રીતે અમલમાં મૂકી શકશો. આજની મહેનત ભવિષ્યમાં સારા પરિણામ લાવશે. આજે તમે સામાજિક અને પારિવારિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો અને તમારું કામ પણ તમારી ઈચ્છાનુસાર પૂરું કરશો. તમારી સંપત્તિ અને સમયને સુરક્ષિત રાખવા પ્રત્યે જાગૃત રહો. આર્થિક બાબતોમાં સતર્કતા રહો અને જૂના રોકાણથી લાભ મળવાની શક્યતા છે. આ સમય જવાબદારીઓને સમજવા અને સ્રોતોના સારી રીતે સંચાલન કરવાનો છે.
અતિશય સુરક્ષા અથવા નિયંત્રણની ભાવના ટાળો અને તમારી સફળતા અન્ય સાથે શેર કરો, જેનાથી હકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. કાર્યસ્થળ પર તમારા વિચારોને ગોપનીય રાખવાનું શ્રેષ્ઠ રહેશે. આ સમય નવી યોજનાઓ પર કામ કરવા અને તમારી પ્રતિભાને ચમકાવવાનો છે. સહકર્મચારીઓ સાથે સ્પષ્ટ સંવાદ અને સહકાર જાળવવો લાભદાયી રહેશે. કોઈ પણ મોટો આર્થિક નિર્ણય લેતા પહેલા ઊંડાણથી વિચાર કરો. તમારા વધતા ખર્ચા પર કાબૂ રાખો. કેટલીક સમસ્યાઓ સામે આવી શકે છે, પરંતુ તમારી કોશિશોથી તમે તેનો ઉકેલ શોધવામાં સફળ થશો. બીજાના મામલામાં ઉલઝાવું ટાળો, કેમ કે તેનાથી તમે જાતે મુશ્કેલીમાં આવી શકો છો. કોઈ સગા સાથે વિવાદ અથવા મનમેળ ન થવાની શક્યતા છે. દાંપત્ય જીવનમાં મધુરતા જળવાઈ રહેશે અને સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. જો કે, પ્રેમ સંબંધો માટે આજનો સમય પડકારરૂપ હોઈ શકે છે. તમારા સાથી પર વિશ્વાસ રાખો, જે તમારા સંબંધને મજબૂત બનાવશે. સ્વાર્થ પ્રેરિત લોકોથી દૂર રહો, કારણ કે તે તમારી ભાવનાઓને ઠેસ પહોંચાડી શકે છે. નવો સંબંધ શરૂ કરતા પહેલા ખાતરી કરો કે તે સત્ય અને સન્માન પર આધારિત છે, માત્ર શારીરિક આકર્ષણ પર નહીં. આજના દિવસને ખાસ બનાવવા માટે તમારી મીઠી વાતો પૂરતી થશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને કોઈપણ પ્રકારના જોખમ લેવાથી ટાળો. ખતરનાક કામોથી દૂર રહો. તણાવ અને થાક ઘટાડવા માટે આરામનું ખાસ ધ્યાન રાખો. ઉપાય: આજે સાંજે હનુમાન ચાલીસાનું પાઠ કરવું શુભ રહેશે. હકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ મંગલમય રહે.